સપનાનગર ગાંધીધામ કચ્છથી દાસ આશાનંદ સદગુરુ પૂજ્ય મોરારી બાપુના જય સિયારામ. અમારા કુલગુરુ રમલીન પૂજ્ય ધનજીરામ બાપુ, ધનજીરામ બાપુના સદગુરુ પૂજ્ય હંસ નિર્વાણ સાહેબ અને અમારા પિતાશ્રી રમલીન દામોદર દામજી બાપુ, અમારા દાદાશ્રી માલસી દાદા અને આપ સર્વેના ચરણોમાં મારા કોટી કોટી વંદન પ્રણામ. અમારા મહેશ્વરી મેઘવાર સમાજ ધર્મગુરુ શ્રીઓને મારા જાજેરા ધર્માચાર અલખ દેવ પરિવાર, મારા ધર્મગુરુ શ્રીઓને અને જેમની આજે આપણે મહિમા ગાશું સોમવારના દિવસે, એવા હર હર માતંગેશ્વર, હર હર મહાદેવના અવતાર માતંગેશ્વર મહાદેવના એ ચારે ધામોના ધણીઓના ચરણોમાં મારા કોટી કોટી પ્રણામ. ધર્માચાર દેવ દાદા અલખ દેવ અમારા ધણી માતંગ દેવ, ચારે ધામ લુડંગ દેવ, માતઈ દેવ, મામી દેવ, જાજેરા ધર્માચાર. સિંધ પાકિસ્તાનમાં સમાધિઓ એ અમારી ચારે ચાર એ તીર્થ ધામો, એ માતંગેશ્વર મહાદેવ, શિવ પુરાણ, મહાશિવ પુરાણ એ અવતારના આપણે આજે ગુણ ગાશું. સોમવાર આપણે શ્રાવણ માસથી આપ કેટલા બધા લાભ લઈ રહ્યા છો, લાઈવમાં પણ કેટલું બધું આપ નિહાળી રહ્યા છો, સાંભળી રહ્યા છો, માણી રહ્યા છો, લાભ લઈ રહ્યા છો. ખૂબ ખૂબ આપનો આભારી છું, બહુ આનંદ થાય મને, ધન્યવાદ આપનો. પણ આપણા આ જો વિડીયો આપને ગમે મારા વાલાઓ ભાઈઓ બહેનો, નાના મોટા વડીલો, આગળ મોકલજો તો બીજાને પણ લાભ મળી શકે. આના પહેલા હું સંતવાણી મેં કરેલી ભજન, આજે તો જેસલનું જેસલ જાડેજાને સતી તોરલનું મેં વાણી લીધી ભજન, આરાધી વાણી જેસલ કરી લે વિચાર, એ પણ જોજો સાંભળજો. આ મારા વિડીયો ભજન વાણીના, સત્સંગના, શિવપુરાણની કથન, માતંગ પુરાણનું કથન, જે બી શાસ્ત્રોના કથન સત્સંગ હોય ને આપને ગમે તો આગળ મોકલજો. હું એમ નથી કહેતો કે શું કહેવાય ઇંગ્લિશમાં ભૂલી જાઉં, શેર લાઈક સબસ્ક્રાઈબ કરો ને બેલ બટન દબાવો, ના ના, આગળ મોકલજો. સરળ અને સીધી કચ્છી અને ગુજરાતી ભાષામાં. આજ્ઞા હાલે છે, આજ્ઞા વિડીયો આજ્ઞા આગળ હાલે છે, બેંકે લાભ મળે, આખી ગમે તો ને કોઈ જબરદસ્તી નહીં ગાલ અહીં સુણો, ઠીક હે. તો શિવપુરાણ, મહાશિવપુરાણ, ખાલી શિવપુરાણ, મહાશિવપુરાણનું આપણે કથન સત્સંગ લઈ રહ્યા છીએ, એને આજે આપણે આગળ વધારશું.
તો સોમવાર અને શિવનું પહેલે સ્તુતિ શિવ શક્તિ બેની આપણે એ તો જરૂરી છે, કારણ કે પછી નહીં તો મારો ભોલોનાથ નારાજ થઈ જાય. તો શંભુ શરણે પડે માગું હું ઘડી રે ગાડી કષ્ટ દુઃખ કાપો, દયા કરી સેવડારસાન આપો, દયા કરે સેવાડારસાન આપો. આમાં શિવાને પણ બધા શિવ જ સમજે. ના ના ના, શિવ એટલે હર હર મહાદેવ, શિવા એટલે મા જગતી આદ્ય શક્તિ જગત જનનીનું, એ ભવાનીનું નામ શિવા છે, એને કહેવાય શિવા. બંનેને બંનેની સ્તુતિ આમાં આવી છે, કારણ કે બંનેને આપણે રાજી રાખવા પડે. અને માં શિવાને, આદ્ય શક્તિને, જગત જનનીને, નવદુર્ગાને તો ભાઈ સ્મરણ તો જય માતાજી બોલવું પડે. હવે દિવસો આવી રહ્યા છે ઢુકડા, બાવીસ નવ બે હજાર પચીસ નવલા નોરતા આવી રહ્યા. એ મા ચાચર ચોકમાં રમવા આવજે ને અમને રમાડજે ખેલૈયાઓને, એ તારા ભગતોને મા.